બ્રાહ્મણ સંઘ અને ચિત્ત પાવન યુવા મંચ દ્વારા સાયબર સેફટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું. દેશભરમાં સાયબર ક્રાઇમની ઘટનાઓ વધતા પોલીસ તંત્ર સહિત સરકાર ચિંતામાં મુકાઈ છે, ત્યારે આવા સાયબર ક્રાઇમને અટકાવવા માટે પોલીસ તંત્ર તેમજ સરકાર દ્વારા લોકોને જાગૃત રહેવા અવારનવાર અપીલ પણ કરવામાં આવી રહી છે. સાથે દિવસે ને દિવસે વધતા સાયબર ક્રાઇમને ડામવા માટે vadodara શહેર સાયબર ક્રાઇમ કટિબદ્ધ છે, ત્યારે vadodara શહેરના નાગરિકોને પણ સાયબર ફ્રોડ માટેની જાણકારી ઉપલબ્ધ થાય તેવા સુંદર હેતુ સાથે vadodaraના બ્રાહ્મણ સભા ખાતે ચિત્ત પાવન યુવા મંચ દ્વારા સાયબર સેફટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ લોકો આ સાયબર સેફટી અવેરનેસ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા. સાયબર સેફટી અવેરનેસ પ્રોગ્રામના મુખ્ય વક્તા તરીકે vadodara શહેર પોલીસ સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર મોટવાણી તેમજ સાયબર એન્ડ ફોરેન્સિક એક્સપર્ટ મયુર ભૂસાવળકર દ્વારા ઉપસ્થિત લોકોને સાયબર ફ્રોડ તેમજ સાયબર ક્રાઇમ મુદ્દે મુખ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau report, Satyaday news.
આજે ચિત્તપવન યુવા મંચ તરફથી જે સાયબર ક્રાઇમ અવેરનેસ માટે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યું, એમાં ઘણા સિનિયર સિટીઝન્સ, યંગસ્ટર તમામ હાજર હતા. તમામને સાયબર ક્રાઇમ કેવી રીતે થાય છે, કઈ કઈ ટાઈપના સાયબર ક્રાઇમ થાય છે, કઈ રીતે હેકિંગ થાય છે, ફિશિંગ, વિશિંગ, સ્મિશિંગ, કઈ કઈ ટાઈપના ફ્રોડ થાય છે, એમાં આપણે શું સાવધાની રાખવાની, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું, પોતાના પાસવર્ડ સ્ટ્રોંગ રાખવાના, ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન ઓન રાખવાનું, કોઈનો કોલ આવે અજાણ વ્યક્તિનો તો એની સાથે વાત નહીં કરવાની, કોઈ એસએમએસ આવે તો ક્યારે એને એન્ટરટેન નહીં કરવાનું, કોઈ ઈમેલ આવે તો એનો સોર્સ ગોતવાનું કે ક્યાંથી ઈમેલ આવ્યો છે આપણને, કોઈ બી લિંકને ક્લિક નહીં કરવાનો વગર વિચારે, કોઈ બી અનનોન વ્યક્તિથી વાત નહીં કરવાનું, વિડીયો કોલ ઉપર વાત નહીં કરવાનું, શેર માર્કેટના નામે જે ફ્રોડ કરે છે એમાં ફસાવું નહીં, એકના ડબલ થઈ જશે અઠવાડિયામાં પંદર દિવસ, એવી કોઈ લાલચમાં આવવું નહીં, કોઈ લોટરી લાગી છે કે તમારો ઇનામ લાગ્યું છે એવી લાલચમાં આવી નહીં. તમામ જાતની જાણકારી આપી છે. જો કોઈ સાથે સાયબર ક્રાઇમ થાય તો ઓગણીસ ત્રીસ ઉપર કમ્પ્લેન લખાવવાની એવું પણ મેં સમજાવ્યું છે. અને આશા રાખું છું કે અહીંયા જે હાજર છે એ લોકો અને જે અત્યારે ઓનલાઈન મને સાંભળી રહ્યા છે કે તમારા માધ્યમથી જે મને સાંભળી રહ્યા છે એ પણ સાવચેત રહેશે અને આવી કોઈ નાની નાની મિસ્ટેક નહીં કરે, એટલે આપણે સાયબર ક્રાઇમથી સાવધાન રહી શકીશું. સતત જે છે ઈલાજ છે, અવેરનેસ જ ઈલાજ છે. ફ્રોડ થયા પછી પૈસા આવવાના બહુ મુશ્કેલ હોય છે, જેથી આપણી સાથે ફ્રોડ ના થાય એવી જ આપણે કોશિશ કરીએ. ઓકે.
કઈ સંસ્થા દ્વારા શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
હેલો, આજે ચિતપાવન યુવા મંચ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માર્ગદર્શન આપ્યું મોટવાણી સાહેબ, જે આ સાયબર ક્રાઇમ સેલના ઇન્ચાર્જ છે, તેમજ મયુર ભુસાવકરજી, જે સાયબર એક્સપર્ટ છે, સાયબર ક્રાઇમનામાં સંશોધનમાં પણ મદદ કરતા હોય છે સરકારશ્રીને. તો તેઓનો આજે જે અમે માર્ગદર્શન સેમિનાર રાખ્યો હતો એમાં લગભગ દોઢસોથી બસો માણસો ઉપસ્થિત હતા. એમાં સિનિયર સિટીઝન, યુવા વર્ગ ઉપસ્થિત હતા અને ઘણા લોકોએ એ એપ્રિશિએટ કર્યું કે આવું આયોજન પહેલીવાર થયું છે લોકો માટે સમાજમાં અને એનો લાભ દરેક વ્યક્તિ લેશે એવી અમને અપેક્ષા છે, આશા છે.
આપના તરફથી શું મેસેજ આપવા માગશો યુવા પેઢીને?
યુવા પેઢીને એક જ મેસેજ છે કે કાળજી લો. જ્યારે જ્યારે આપણે આ ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હોય છે તે ઘડીએ જે કાળજી લેવાની જરૂરત છે, જે આજે સમજાયું, એ એ કાળજી લઈને જો આપણે આગળ વધીશું તો આર્થિક નુકસાન નહીં થાય, માનસિક નુકસાન પણ આપણને નહીં થાય.
આપનો પરિચય?
મિલિંદ ગદ્રે, પ્રમુખ, ચિતપાવન બ્રાહ્મણ સંઘ, vadodara.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.